મેમ, શિયાળામાં આઈવીએફનો સક્સેસ રેટ વધારે હોય છે, મેં એવું સાંભળ્યું છે.
હા, શિયાળામાં આઈવીએફનો સક્સેસ રેટ વધવાના અમુક કારણો છે, જેનામાંથી સૌથી પહેલો કારણ છે જેને કહેવાય છે ફોટો પીરિયડ, એટલે કે જ્યારે સૂર્યકિરણોની અને રાત્રિના સમયના વચ્ચેનો તફાવત થાય ત્યારે બોડીના અંદર મેલેટોનિન હોર્મોન અને જીએનઆરએચ હોર્મોનમાં વધઘટ થતું હોય છે, જે ઓવ્યુલેશન અને ફર્ટિલાઇઝેશન રેટ ઉપર ઇફેક્ટ કરે છે. બીજું, શિયાળામાં સ્પર્મ ક્વોલિટી ઇમ્પ્રૂવ થતી હોય છે. ત્રીજી વસ્તુ, શિયાળામાં મસ્ત મજાની રસપ્રદ શાકભાજીઓ મળતી હોય છે, ગ્રીન લીફી વેજીટેબલ્સ વધી જતા હોય છે અને ફ્રેશ ફૂડ આઇટમ્સ મળતી હોય છે. આ બધાથી કોઈ પણ કપલનું નેચરલી ન્યુટ્રિશન લેવલ ઇમ્પ્રૂવ થાય છે, જે અલ્ટિમેટલી એની એગ અને સ્પર્મ ક્વોલિટીમાં સુધારો કરે છે. અને ચોથું કારણ, શિયાળામાં મોટાભાગે લોકો કોઝી થઈને રહેતા હોય છે, જેનાથી પણ ફર્ટિલાઇઝેશન રેટ વધતું હોય છે, એટલે શિયાળામાં સક્સેસ રેટ વધારે જોવામાં આવ્યો છે.